નમસ્તે મિત્રો, જીવનમાં દરેક દિવસ આપણને કંઈક નવું શીખવે છે, પણ ક્યારેક એક સારો સુવિચાર પણ આખું જીવન બદલી શકે છે. આજે હું લઈને આવ્યો છું એવા વિચારો જે તમારા દિલને સ્પર્શશે, વિચારવાની રીત બદલી દેશે અને કદાચ તમારા જીવનના કોઈ મુશ્કેલ રસ્તે પ્રકાશ આપી દેશે. તો ચાલો મિત્રો, આજનું શક્તિશાળી સુવિચાર શરૂ કરીએ. આજના જમાનામાં લોકો દગો આપતા નથી. લોકો તો બસ પોતાની જરૂર પૂરી થતાં જ તમને ઓળખવાનું પણ ભૂલી જાય છે. સાચા માણસો તો હવે દીવાથી શોધવા પડે છે. જિંદગીમાં સૌથી મોટો પાઠ એ છે કે તમે કોને મદદ કરો છો એના કરતાં તમે કોને દૂર રાખો છો એ વધારે મહત્વનું છે. ખોટા લોકો જીવન બગાડી શકે છે. દિલ સાફ હોય તો દુનિયા ખોટી દેખાય, કારણ કે સાફ દિલવાળાના આસપાસ ખોટા લોકો વધારે આવે છે. વિશ્વાસ એ કાચ જેવું છે, તૂટી જાય તો બંધાઈ જાય, પણ ક્યારેય પહેલા જેવું પારદર્શક રહેતું નથી. ખરા માણસો બોલવામાં કાચા હોય છે, પણ દિલથી સોના જેવા હોય છે. જ્યારે ખોટા માણસો મીઠી વાતોમાં મોહરા મારે છે, પણ અંદરથી ઝેરી હોય છે. દરેક સ્મિત પાછળ ખુશી નથી હોતી. ઘણા લોકો તૂટેલા દિલ સાથે પણ દુનિયા સામે મજબૂત દેખાવાનું નાટક કરે છે. આજના જમાનામાં સાચું બોલવું ગુનો બની ગયો છે, કારણ કે ખોટા માણસોને સત્ય સહન નથી થતું. જેને તમે દિલથી મૂલ્ય આપો છો એ જ તમને સૌથી વધુ અવગણના કરે છે. દિલથી નહીં, હવે દિમાગથી સંબંધ રાખવાનું શીખો. લોકો બદલાતા નથી, તેમની પાસે પહેરવાના માસ્ક બદલાય છે. ક્યારેક એ હસતા ચહેરા પાછળ ઘણી ગંદી ઈર્ષ્યા છુપી હોય છે. એક જે લોકો તમને ચૂપ રહીને સહન કરતા જુએ છે, એ જ લોકો પછી તમને નબળા સમજે છે. મ્યુટ રહો, પણ વીક ક્યારેય નહીં. એક દુનિયામાં સૌથી મોટું ખોટું એ છે, લોકો કહે છે, કંઈ પણ હોય, હું સાથ આપીશ, પણ મુશ્કેલી આવે ત્યારે સૌથી પહેલું એ જ ભાગે છે. એક ઘણા મિત્રો હોવાથી જીવન સારું નથી થતું. એક સાચો મિત્ર હોય તો જ જીવન સરસ બને છે. એક લોકોની વાતોથી ન ડરશો. લોકો તો એ દિવસ પણ બોલશે જ્યારે તમે તેમની મદદ માટે પોતાનું બધું જોખમમાં મૂકો. એક જે લોકો તમને તોડી નાખવા પ્રયાસ કરે છે એને એક જ જવાબ આપો, હું હજુ જીવતો છું અને અગાઉ કરતાં વધારે મજબૂત છું. એક આજની દુનિયામાં નાતો સંબંધ નહીં, ફક્ત કામ લાગે ત્યારે યાદ કરે તેવા લોકો વધારે છે. એક કોઈની ચિંતા એટલી ના કરો કે પોતાનું મન બળી જાય. જે લોકો તમને ગંભીરતાથી લેતા નથી તેમના માટે તૂટવાથી ફાયદો નથી. એક ગુમાવવાની ડર શા માટે? સાચા લોકો ક્યારેય છોડતા નથી. જે છોડે છે તે તો પહેલેથી જ નકલી હોય છે.
એક, કોઈ તમને ખોટું સમજે તો ચાલે, સમય તેમને સાચું બતાવશે. તમે ફક્ત પોતાને સાચા રાખો. એક, લોકો તમારી ખામીઓમાં આનંદ માણે છે, તેમના પરેશાનીઓમાં નહીં, એટલે તેમને ડિસ્ટન્સ પર જ રાખો. બે, આખરે વાત એટલી જ છે, સંબંધો જાળવવા ફિલ્ટર જોઈએ, નહીં તો દિલ તૂટે, વિશ્વાસ તૂટે અને માણસ પણ તૂટી જાય. મિત્રો, સુવિચાર ફક્ત સાંભળવા માટે નથી, તેને જીવનમાં ઉતારવા પડે છે. જો આજનો વિચાર તમને સ્પર્શ્યો હોય, થોડું હસાવ્યું હોય, પ્રેરણા આપી હોય અથવા મનને શાંતિ આપી હોય, તો એક વિનંતી, આ વિડિયોને એક લાઇક જરૂર આપજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને હા, આવું પોઝિટિવ, motivational અને ગહન વિચારો ભરેલું કોન્ટેન્ટ રોજ જોવા માટે આ ચેનલને Subscribe કરી દેજો. ચાલો મિત્રો, આજે જેટલું શીખ્યા છીએ એને કાલનું શસ્ત્ર બનાવીએ. ફરી મળીશું એક નવા શક્તિશાળી વિચાર સાથે.